જય માતાજી મિત્રો, તો અત્યારે અમે જઈ રહીએ છીએ કદમગીરી. તો ચાલો મિત્રો. ફાઇનલ મિત્રો, અમે કદમગીરી પહોંચવા આવ્યા છીએ અને અમે ડુંગરાની નજીક છીએ. તો કદમગીરીના રસ્તે પહોંચી ગયા છીએ. તો ડુંગરો.
નાખી દઉં મોબાઈલ. ઓકે, ચાલુ રાખી દે. હા.
હું હાલે મુકેશભાઈ? બહુ વાંધો નહીં. તમે તો બહુ હાલ્યા હું તમે તો. હા, હાલો હાલો.
વાહે રહી ગયા ભાઈ.
हरमा बोलते हैं उसको, उसको हरमा बोलते हैं, हरमा। उसको कांटा बहुत आता है। एक बार बागी जाए પછી નીકળતા નહીં સાલા. હા.
What is this? Final મિત્રો, અમે થોડુંક જ બાકી છે, હવે અમે ચડી ગયા છીએ અડધે પણ. અને વાહેનું લોકેશન જુઓ. તો ફાઇનલી મિત્રો, અમે માથે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરનો નજારો પણ સુંદર છે, જુઓ.
રસ્તા તો એને ગાડી લઈને આવી હતી. હા, એલા. હાલો હાલો હાલો, નહીં આવતો.
તો ફાઇનલ મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરનો નજારો પણ સુંદર છે, તમે જુઓ. મિત્રો, નજારો એક જ નંબર છે, તમે મુલાકાત લેજો એક ફેર, તમને બહુ જ મજા આવે. હા છે હાર્દિકભાઈ, હા છે મુકેશભાઈ અમારા. આ બે જો ફોટા પાડવા મીના છે, નજારો ભાડે નથી ક્યાં ફોટા પાડવા મળે. અને બહારનો નજારો એક જ નંબર છે, સુંદર છે, જુઓ તમે. મારા કેમેરામેન મુકેશભાઈ, આ છે હાર્દિકભાઈ.
આ પાછો મોરારજી બાપુ.
રસ્તો.
તો મિત્રો, અહીં મંદિરનું કામ ચાલુ છે અને અમે પાછળ છીએ. અહીં મંદિરનું બાંધકામ ચાલુ છે. નજારો જુઓ. છે ગુફામાં જઈશું જોવા.
હાર્દિકભાઈ ગુફા પડી ગયા છે.
હાર્દિકભાઈ ગુફામાં ગળી ગયા છે.
એ ગુફા શું કરો?
ફાઇનલી મિત્રો, અમે હવે નીચે જઈ રહ્યા છીએ. દર્શન કરી લીધા છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો, હજી તમને બહુ જ મજા આવશે.
તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે કમળાઈમાના અને હવે આપણે ધીમે ધીમે નીચે જઈશું. અને હા, અમારો વિડીયો જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો આવવાનો છે રામદેવ સ્ટુડિયો ભારોલીમાં. તો ચાલો જઈએ હવે નીચે.
તો મિત્રો, અમે અહીંથી ગાડી લઈને હવે નીકળીશું અને તમને બહુ જ મજા આવશે અને વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, અમે અહીંયા ઠાડે સોડા પીવા ઊભા રહીએ છીએ.
તો મિત્રો, તો આપણે કદમગીરી જઈને વી આવ્યા છીએ, દર્શન કરી લીધા છે કમળાઈમાના. આપણે મંદિરમાં વિડીયો ઉતારવાની મનાઈ હતી તો સરખાઈથી દર્શન નથી કરાવ્યા, એટલે આપણે બહારથી પણ લોકેશન દેખાડ્યું છે બહારથી પણ. તો તમને એ નજારો મજા આવે તો એકવાર ખાસ જરૂર ને જરૂર જાજો કદમગીરી. તો અત્યારે આપણે વિડીયો ઘણો મોટો થઈ ગયો છે, તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીશું. તો હા મિત્રો, અમારો વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો અમને. રાજા મેલડી સ્ટુડિયો દિહોર અને રામદેવ સ્ટુડિયો ભારોલી.